એક સીધી. તો ગાઈસ, જો આપણે છે ને ગ્રાઉન્ડ સાફ કરે ને, તો એમના માટે સરસ મજાની ચા બનાવી છે ને એમને બધાને ચા પીવડાવી દઈએ. હવે ત્યાં કેટલા સભ્યો હોય ખબર નથી, પણ હું લઈને જાઉં છું. બાપા બાપા, લપસાઈ ગયું. આ પ્યાલી જેણે બનાવી ને એનો ખૂબ ખૂબ આભાર હો. આ રકાબી તો અમારે ન ધોવી પડે. બહુ સારું બધું સિસ્ટમ આવી ગઈ છે. હવે આપણે ડેલો કેમ ખોલશું? જો બધા અહીંયા જ કામ કરે છે. હા, આ તો ઉજીમાં આવ્યા લાગે. હાલો તઈ ચા તો જો બધાને ઉજીમાં આવી ગયા લાગે આજ.
હા હો બેન, હું કાલે હતી બાપા.
એવું છે બાપા,
તમે કહો ને કાલ બધું લેતા હતા તમે ને હુરંગભાઈના ઘરના.
ઠીક. હાલો હાલો તે આ
તમારે રહ્યું અમારે માથું ઉતારશે.
પણ ભલે ને એમ કે છેલ્લે દિવસે અમને બધાને ઇનામ દેવાનું
એ તો લઈશ આપણે.
હા, એ બરોબર. બોલો સંજયભાઈ,
અને મારું નામ ઇનામમાં લખ નાખજો.
તમે વિડીયો કોલ કરો ચાલુમાં એટલે હું બતાવી દઉં.
મારી નોરતામાં કામગીરી ન હોય રાજુ બાપુ, તો બધાને જે જેના કામ પ્રમાણે ઇનામ દેવું પડે કે નહીં?
એ તો જસુ કાકા ઇનામ તો લે ને.
ઓ એટલે તમે સાક્ષી રહેજો મને છેલ્લે.
નામ જોઈને બોલાવી પડે.
હા ના, બોલાય બોલાય ઇનામ દેવાના. તો જો સરસ મજાનું ગ્રાઉન્ડ થઈ ગયું છે સાફ, કચરા બચરા બધું લઈ લીધું છે. તો હવે આપણે જઈએ જશું આગળ પાછા, કારણ કે એકલા અહીંયા ખાટલા ઉપર બેસી ગયા છે. અને આ જો પૂર્ણી કેટલી પૂરી છે, ટાચોડો બધે નાખી દીધો છે, કારણ કે ટાચોડો નાખવો જ પડે એટલે.
બધાને આપણે નામ લખાવ્યા વગરના મફત શું? બરોબર. હા, બધી છોકરી. તું કેટલામું ભણે છે તું? અચ્છા, સાતમું વર્ષ ચાલે છે તારે. બરોબર, પેલું ભણે છે હજી. હે, એવું, બરોબર. તો પછી આપણે નવરાત્રિ તો અહીંયા તો રમવા આવે છે ને દરરોજ પણ, તો કે મને હા સાચું કહી દે, તાળી દીજે. હા, હાલો મારો દીકરો હા,
ચણિયા ચોળી છે કેટલા?
ચાર પાંચ છે.
બહુ જાજા.
એને એ તો પછી
પણ તારો આધાર કાર્ડ હોય તો જ રમવા દેશું હો.
એ તો છે જ અમારી પાસે ને. એને મફત, એને કોઈ નહીં બોલાવે, એને આમનો આવી જવાનું છે રૂમમાં. એને કહી દેવાનું કે આ વાડી મારી છે,
હે, અરે વાહ.
બરોબર ને? હા
તારે એમ કહેવાનું જસુ બાપુની દીકરી છું,
હા, એમ કહી દેવાનું, મારું નામ જસુ બાપુની દીકરી છું હું. એ ભાઈ આ ઘરે આમ સાઈડમાં રહી જાય એમ.
એટલે તને રમવા દેશે બધા.
શું? હા હા,
કેટલું સરસ કામ કર્યું તે રોજ કા તમે.
એ તો થોડીક હમણાં કામમાં હતી, ફ્રી નહોતી ને, એટલે એ 2 દિવસથી મારા દીકરી નથી આવતી ને.
હે,
એનું લેસન શું હતું કામ બોલ?
મારે લેસન હતું અને પછી મારા બેનપણીઓ રમવા આવતી હતી, ઓલી અહીંથી આવી છે.
હા બેન,
બેનપણી રોજ રમવા આવતી હતી.
હા, અને લેસન હતું એટલે, નહીતર તો 2 દિવસથી નથી, નહીં તો દરરોજ આવી જાય દીકરી કે. હા,
ઓલી બાજુ જો કેટલું સરસ સાફ થઈ ગયું.
મજા બેટા.
હે, ઓલી બાજુ જો કેટલું.
રૂડી કહેતી કે અહીંયા અચકન છે ને દવા લઈ આવીને અહીંયા છાંટી દેવાય બધે દિવાલે.
તો દવા છાંટવા શું થાય?
પછી અહીંયા બધે હોત ને છાંટી દેવાય, ઘાસ બળી જાય આખી બધી.
બધું ઘાસ મળી જાય.
હા
તમે છાંટો જ ક્યાંય દવા? વાડી છે તમારે?
હા, અમે છાંટીએ. અમારે ઘરે હોત ને કોક કોક વાર છાંટીએ અમે.
ઘાસ હોય એટલે.
હા,
અરે વાહ. તો હવે તમે જો, એ તમને કહે છે, સાંભળો, દવા છાંટવી જોઈએ, આવું કઢાય નહીં.
દવા કાલે છાંટી દઈએ દવા, વાડીએથી પંપ લેતા. તારા પપ્પાને કે છે ને કે પંપ લેતા હો, મને એમ કીધું છે જસુ બાપુએ. શું?
અહીંયા હોત ને અહીંયા મળશે.
હા હા, જો આ હવે સબસ્ક્રાઈબર આવી ગયા ઢોલ વગાડવા વાળા. ક્યાં ગયું તાર ડમરું?
ઘેર.
હે પતિ,
ઢોલ વગાડતા જ હતા મહેશ બહુ હાલતા
હા ભણે
કેટલો તે વગાડ્યું?
હાલતા બહુ વગાડ્યા.
હે, તો તાર પપ્પા ક્યાં છે?
બરાબર.
મમ્મી ને બધા નવરાત્રીમાં આવશે ને?
હા, શું પપ્પા દુકાને છે, મમ્મી ઘરે.
એવું છે, સરસ. લ્યો, તે તો પણ
હું અત્યારે ઘરે જ નતો, હું રમતો.
ક્યાં લ્યો શેરીમાં.
હું બે દી એક વાર.
મસ્ત, ખારું ખારું
તમારી પાસે છે તારી આગળ હે લોકની ચાવી છે તાળાની?
ખારું ખારું મસ્ત.
રોજ આવી જાય છે.
આનું નામ દીદી દીદી
આવા કેવા સબસ્ક્રાઈબર, કોઈ દી કોમેન્ટ નહીં, લાઈક નહીં, કોઈ દી શેર નહીં.
તો ઓલો રાજુભાઈ નો ગલ્લો છે એ શું થાય તારે?
એ દરરોજ લાઈક હોય હો.
સગા?
તો કેમ કે છો કે રોજ નથી આવતો?
સગા થાય છે.
હમણાં 2 દી રોજ આવે, 3 દી રોજ.
એ સગા પણ સગા દાદા થાય કે કાકા દાદા?
હે, તારો હતો જ તે વિડીયો, એ તે નથી જોયો?
મેં જોયો,
તારા પપ્પા શું કરે?
આપણો ગણપતિ વિસર્જન.
મેં બે જોયો.
મારા પપ્પા અત્યારના ખેતર વાળીનું કામ કરે છે.
હમ.
એમ.
તું આજ કેમ
તારા મામા ક્યાં ગામ છે?
મારા મામા અમદાવાદ છે અત્યારે.
તું ગઈ હતી મામાના ઘરે? એવું?
વેકેશનમાં રજા લઈને ગઈ છું.
રજા લઈને ગઈ હતી? પછી કેટલા દાડા રોકાણી હતી મામાને ત્યાં?
6 કે 7 દિવસ
બસ.
માં પછી ફરી આવ્યા અલ્ટા બીચ, એમ બધે બધે ફરી આવ્યા
જો આ કેટલી હોશિયાર છે જો, છોકરીઓ હોશિયાર હોય.
અલ્ટા બીચ.
મેટ્રો ટ્રેનમાં ગઈ હતી અને અમદાવાદના બધું સારું સારું છે.
હા,
અને બધું લઈએ કે આપણે જ્યાં જવું હોય ના.
એટલે કઈ ટ્રેનમાં બેઠી હતી? મેટ્રો?
મેટ્રો. હા.
અરે વાહ.
ના, એસી ને બધું સારું હતું ને ટાઢી ટાઢી સીટ હતી લોખંડની.
મજા આવી ગઈ. અરે વાહ, કેટલું સરસ. તું તો ફરી આવી. આને કેમ મને ક્યાંક મેટ્રો ટ્રેનમાં લઈ જાય કે?
કાલ યુટ્યુબમાં જોજે તું.
હે કે ને તું કે બાપુ તમે લઈ જાજો મેટ્રો ટ્રેનમાં.
હા
મેટ્રો ટ્રેનમાં હજી ન હોય.
હા. શું ડોશી ડોશી તમે આમ નહીં ચાલે બરાબર, તમે કામ નહીં કરતા યાર.
આ મોટી મેં બહુ કામ કર્યું, ખેતી લીધા ઝાડવા.
તમે બરાબર કામ નહીં કરેલું આજે, આમ નહીં ચાલે યાર, તો પગાર કપાઈ જાય.
ઓલામાં
મસ્ટર મારા પાસે હું.
ન કપાય ને પગાર અમારો.
હા કપાઈ જશે. હા પછી નહીં કહેતા મને.
પગાર કપાય તો જસુ કાકાને ફોન કરવા, નંબર લઈને કાકા
હા હું હાજરી નહીં પૂરું તમારી મસ્ટરમાં, એમ નહીં ચાલે. હા
ઉજીમાના ઉંમર પ્રમાણે એને હવે આરામ દેવો જોઈએ.
ના ચાલે એવું ચાલે
શું કેવું? હા,
ન ચાલે પણ હવે.
અકળવું જોઈએ, કહી ગયો.
ના,
આ તમારી ભાષાનું કેમ એવું કરે?
શી ખબર, ભલે ને કે.
હે જો તમને આવડે નહીં ઉજીમાં જેવું બોલતા.
એવું ખરું.
કાલ ત્યાંથી લેવું ને તો અહીં સુધી હું હરવું બધું લેવાય જાય ભાઈ.
પણ તમે કાલ પેટે લઈ આવજો.
સરસ થઈ ગયું તો એ ગ્રાઉન્ડ એકદમ મસ્ત ચોખ્ખું.
આવડા મોટા મોટા ઝાડમાં હાવણો
શું કેવું પછી કેવું થઈ ગયું?
અમારે ક્રિકેટ રમવા જઈએ.
બે ચાર પૈડા હાવણું
અરે ક્રિકેટ માટે નહીં, આ નવરાત્રિ માટે કર્યું છે.
અરે નવરાત્રિ પૂરી થઈ જાય પછી અમારું જ છે ને ગ્રાઉન્ડ.
હા પછી ક્રિકેટ રમવાનું, પણ નવરાત્રિ માટે તો ખાસ કર્યું.
નહીં, નવરાત્રિ પૂરી થાય પછી અમારું જ છે ગ્રાઉન્ડ. અમે જ હોય.
હા હા પછી આવી જાઓ તમે.
એ તો વાળવું તો પડે જ નવરાત્રીમાં.
આ જો અલગ કર્યું છે, અહીંયા ક્રિકેટ રમાશે.
હું આવતો જ ને પોર પડ્યા.
તો ઉજીમાં એ હું તમારે ટીટિયાન બળતણ લઈ જવા છે?
તો એ શું કરવું?
ભાંગો.
બાટલા 8-9 જણાનું બાટલે પૂરું પડે બેન.
સાચી વાત, એમાં મોંઘવારી.
હા, એમાં બાટલો ને પછી 3-3 4-4 મહિના સુધી.
હા મોંઘવારીમાં શું કરે? લઈ જાઓ લઈ જાઓ, કટકાન બટકાન ઉપડે એટલું લઈ જાઓ. હાલો આ બધી જો ટ્રેક્ટર ભરાઈ ગયું છે. આ લોકોની તો વાતું નહીં પતે. ચાલો બાય બાય ટાટા પથિકભાઈ,
આવજો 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 આવજો.
આવજો. હું જોતો. હાલો આપણે નીકળી ગયા, કારણ કે છે ને ડેલો ખુલ્લો છે. ટ્રેક્ટર જો આવી ગયું. આટલું ઘાસ કાઢ્યું, કેટલું ઘાસ કાઢ્યું, જંગલ થઈ ગયું સાફ.
કવાડો લેતા જાય.
લાવો કુવાડો. હા એવું હું કાલ હજી આવશું ને તો તમારે હાલીને જવાનું.
તો મારી હાલીને જાય.
બધા બબે જણા ગાડીમાં વહી ગયા.
હા, વળી તમે હતા ને કીધું.
હવે આમાં થોડુંક કાલ કરી જાવ.
હા, એ કાંઈ વાંધો નહીં.
બેન જીવડા બહુ.
ના રે ના, થઈ જાય ધીમે ધીમે.
કે દવા નાખી જો ને, બહુ જીવડા.
હા, એ હવે કે મેં એ જ કીધું. કાલ જો આ દિવાલે ઓલી કરણ છે ને, એ જ કાપવી છે મારી દિવાલે.
તો કાપી દે.
છોકરાઓને આપશું ને તો. જો કુવાડા સાથે અને આ બધું કાપવાની જરૂર છે. બેલાન બેલાન જો તો ખુલ્લું મૂકી મૂકીને વહી ગઈ હતી બાપા. પણ એટલી શાંતિ છે, ખુલ્લું હોય તો એ કાંઈ ઉપાધિ નહીં. મસ્ત વાતાવરણ છે, ઠંડો ઠંડો સરસ મજાનો પવન આવે છે અને મને આંટા મારવાની બહુ મજા આવે છે. તો હવે છે ને આપણો અહીંયા જગ ને બધું પડ્યું છે જો, કારણ કે ઓલા લોકોને ચા પીવડાવી ને તો બધું મૂકીને વહી ગયા. પાણીનો જગ ને કેટલી ને એ એટલી સફાઈ કરતા હોય તો આપણે ચા તો પીવડાવવી જ પડે, એવું છે બધું. અને આજે છે ને બહુ મોડું થઈ ગયું, તો કપડાં છે ને મેં સાંજે ધોયા, બપોર પછી હો, કારણ કે કામ જ એટલું હતું. ભગવાન બચાવે હવે તો. પાણી પાણી કામ. નવરાત્રિમાં 10મે દિવસે મારે ઇનામ લેવાનું છે, કારણ કે મારી મહેનત તો છે જ હો. મસ્તી કરીએ જ આપણે તો, સરસ આયોજન કરવાનું, ઇનામ ન લેવાનું હોય, પણ આપણા હિસાબથી બધી છોકરીઓ નાની નાની ખુશ થાય ને તો આપણા માટે ઇનામ જ છે. એટલું સરસ આયોજન કર્યું હોય તો આપણા માટે ઇનામ. પાણીનો પ્રશ્ન એક સોલ્વ નથી થતો, બીજું તો ઠીક.
હેજી મને ઝીણો ઝીણો સાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એ મને બહુ ગમે હો ભજન, કેટલું સરસ છે. એવું છે કે અત્યારે તો આવે છે માતાજી, ઝીણો ઝીણો સાદ સંભળાય કે અંબેમાં મારા આવે છે, બરાબર ને? 2-3 દિવસ પછી.
અહીંયા આ ચૂલો અહીંયા ચાલુ શું છે?
હાલો, હવે બ્લોગ બીનો.
આ ચૂલામાં શું વાંધો છે મને?
ઓલામાં થઈ જશે.
ઓલા ચૂલા.
तो देखो गाइस, यहाँ पे हम दिखा रहे हैं आप लोगों को बटेटा पोहा की यहाँ पे रेसिपी चल रही है।
હા હા, બરાબર કર્યું.
ઘડીક આ બાજુ નહીં ફેરવતા.
यहाँ नहीं
ફેરવો ફેરવો બધી.
એ તમે જે કરવું એ કરો કે આ બાજુ નહીં ફેરવો.
तो देख,
એમ ને ઘરેથી વારો પડી જાય.
ના રે ના, મને યાર ત્યાં જઈ સેટિંગ ન આવે પડે.
એ તો પાછો બોલે છે પાછો યુટ્યુબમાં ચેનલ બનાવે.
ये હમણાં હમણાં.
ક્યાંય ફોટો વિડીયો આવ્યો મારો?
હા,
ક્યાંય ગયો તમારી પાસે?
હા,
હા, તો વાંધો નહીં, કઈ પાછા કોઈ જાય નહીં હો.
તો જો ગાઈસ, આ
9 વાગે આપણે જવું છે.
રુદ્રગણ વાળાની મીટિંગ ચાલુ છે આજે અને રાત્રે છે.
કશ્યપ મામા જો કોથમીર સુધારે છે.
ભાણો આ તો
હા, સેવાકી પ્રવૃત્તિમાં હે ને,
હે, કશ્યપ મામાની ફૂલ સેવા છે. અને મને આંખમાં મરચાનું ઉડી ગયું છે, આમાં હવે રોવું ઓરી જાય.
એ તાર પપ્પાને એ જ થવાનું છે. જો અહીંયા જસુ મરચાંનું કટિંગ કરે છે, અહીંયા સરસ મજાના બટેટાનું કટિંગ થાય છે અને બિપિન અમારે લઈને આવી ગયો છે ટમેટા, તો એનું કટિંગ કરવાનું છે.
એ પાક છે.
બિપિન બતાવવાના નથી.
પણ એ કટિંગ એમથી ન થાય, બાપભાઈ થી થાય.
આપણું કામ છે. બાબુલાલ શું છે?
એટલે હવે જો આજે છે ને રાત્રે મીટિંગ છે અને નાસ્તામાં બધાને આપવાના છે બટેટા પૌવા. તો બધા આયોજકો જ ખુદ કામ કરે છે.
અહીંયા.
અત્યારે તો બેસી ગયા.
હું તો ઉઠીને આવું.
બેહી ગયું.
આ તળિયે બેઠું એવું લાગે છે બપે.
હા,
હા ભાઈ, વાહ.
કે મારા ફોનમાં મારે
તો આ આવતો ઘરે ઘરે આવ.
પછી યુટ્યુબમાં આવી
મીટિંગ અહીંયા છે.
તમે યુટ્યુબમાં આવ્યા તમે સેલે લીધી.
હા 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 હા
પણ લાઈટમાં નો મજા આવે, દિવસ મજા આવે. હમ.
હા.
હા બરોબર.
60 નીકળી ગયા, હવે એની તૈયારી.
હાથમાં થાય એ ચકલિયા ખોટું ના થાય.
કલર બલર કેવો આવશે?
આવી જાય, સરસ આવી, સરસ આવી જાય.
હે, કોથમીર તમે આમાં નાખી દીધી?
થોડીક આમાં નાખી દઈએ, બીજું ઉપરથી વેરો છે ને ઉપરથી વેરો, એટલે હું મિક્સ થઈ જાય એટલે માટે મેં બે એમ કરી નાખું ને ભાગ, બરાબર.
હા, ઉપરથી સારું.